Welcome to my YouTube channel PK Voice Gujarati. મારા વહાલા મિત્રો, વડીલો તથા ભાઈઓ અને બહેનો, હું તમારું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં તમને જોવા મળશે ગુજરાતી ધાર્મિક વિડિયો, પૌરાણિક કથા, વાસ્તુશાસ્ત્ર, ગુજરાતી સુવિચાર અને બીજું ઘણું બધું. એટલા માટે મિત્રો, આ ચેનલ સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરજો અને વિડિયો પસંદ આવે તો લાઇક કરજો. નમસ્કાર મિત્રો, ચાલો મિત્રો, વિડિયોની શરૂઆત કરીએ. તુલા રાશિના જાતકોનું કેવું રહેશે 2025નું વર્ષ, જાણો તમારું વાર્ષિક રાશિફળ. 2025માં પણ ઘણા ગ્રહો ગોચર કરશે, જે તમામ રાશિઓને કોઈને કોઈ રીતે અસર કરશે. ચાલો જાણીએ તુલા રાશિના લોકો માટે વર્ષ 2025 કેવું રહેશે. તુલા રાશિના જાતકોનું આખું વર્ષ કેવું જશે? વર્ષ 2024 ખતમ થઈ રહ્યું છે અને નવું વર્ષ 2025 શરૂ થઈ રહ્યું છે. જ્યોતિષીય ગણતરીઓના આધારે વર્ષ 2024 સંપૂર્ણપણે શનિના પ્રભાવ હેઠળ હતું. 30 વર્ષ પછી પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં પ્રવેશનાર ન્યાયના દેવ શનિદેવ હવે કુંભ રાશિને વિદાય આપશે અને આવતા વર્ષે એટલે કે માર્ચ 2025માં મીન રાશિમાં દેવગુરુ ગુરુની રાશિમાં પ્રવેશ કરશે. સ્વાભાવિક રીતે વર્ષ 2023થી વર્ષ 2024 સુધી શનિના કારણે સમગ્ર વિશ્વની સાથે દરેક વ્યક્તિનું જીવન પ્રભાવિત થયું હતું. સારા અને ખરાબ બંને પરિણામો મળ્યા. ખાસ કરીને કુંભ, મકર, કર્ક, વૃશ્ચિક અને મીન રાશિના લોકો પર શનિની સાડાસાતી અને ઢૈયાના પ્રભાવને કારણે આ વર્ષ ન માત્ર ઉથલપાથલથી ભરેલું રહ્યું, પણ ઘણા મોટા પરિવર્તન પણ આવ્યા. રાહુકેતુ અને ગુરુના ગોચરની અસર પણ આખા વર્ષ દરમિયાન જોવા મળી. રાજકીય, સામાજિક અને ધાર્મિક પરિવર્તનો વચ્ચે આ વર્ષ પારિવારિક અને અંગત જીવનમાં પરિવર્તનનું વર્ષ રહ્યું. ડિસેમ્બર ખતમ થઈ રહ્યો છે અને 365 દિવસનું આ ચક્ર તેના અંત તરફ પહોંચી ગયું છે, ત્યારે જ્યોતિષીય ગણતરીના આધારે દરેક સામાન્ય અને ખાસ વ્યક્તિમાં એક સ્વાભાવિક જિજ્ઞાસા હોય છે કે નવું વર્ષ કેવું રહેશે. ત્યારે જાણીએ કે વૃષભ રાશિના જાતકોનું આખું વર્ષ કેવું જશે. તમારું વર્તન સારું રાખો. પારિવારિક સમસ્યાઓના ઉકેલ પર ધ્યાન આપો. ભાઈ બહેનો સાથે સારો વ્યવહાર રહેશે. તમારી ધીરજ ઓછી થવા ન દો. જો વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરીને શેર કરવા વિનંતી. વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આભાર.